નમસ્કાર મિત્રો, હું Shilpa Sabva તમારું સ્વાગત કરું છું મારી ચેનલમાં. મિત્રો, આજે જે સામાજિક વાત કહેવા જઈ રહી છું તે આજના દરેક છોકરા છોકરી માટે ખાસ છે, દરેક પ્રેમી માટે ખાસ છે, એટલે અંત સુધી જોતા રહેજો. તો ચાલો હવે ધ્યાનથી સાંભળજો. ગામડાના એક ગરીબ મજૂરના દીકરાનું સિલેક્શન એમબીબીએસમાં થયું. આખા ગામમાં ખુશીનું વાતાવરણ હતું. ચારે તરફ રાજની મહેનત અને સિદ્ધિની ચર્ચા થવા લાગી. રાજના પિતા તેના દીકરાની પીઠને થપથપાવતા બોલ્યા કે બેટા, તે તારી સ્વર્ગવાસી માના દૂધની લાજ રાખી, તે તારું કામ કરી દીધું, હવે મારું કામ બાકી છે. તારા ભણતરને તારો આ ગરીબ બાપ રોકવા નહીં દે. રાજ તેના પિતાના વચનોથી સચ્ચાઈ સારી રીતે જાણતો હતો કે આ ગરીબ બાપ કાળી મહેનત મજૂરી કરીને પણ તેના ડૉક્ટરના ભણતરનો ખર્ચો ભેગો કરી જ લેશે. તેણે તેના પિતા પર સંપૂર્ણ વિશ્વાસ હતો. તો બીજી બાજુ ગીતા તેની પાસે આવે છે ને કહે છે કે રાજ, તું ડૉક્ટર બનીને મને મળવા આવજે, હું તને સફળ માણસ તરીકે જોવા માગું છું. ગીતા એટલે તેના બાળપણની મિત્ર. બંને સ્કૂલ સુધી સાથે ભણેલા. ભણતા ભણતા બંને વચ્ચે મિત્રતા બંધાઈ ગઈ. પછી એ મિત્રતાએ યુવા મનને પ્રેમમાં પરિવર્તિત કરી દીધું. ધીમે ધીમે બહાના કાઢીને મળવા લાગ્યા. જે દિવસે મુલાકાત નહોતી થતી એ દિવસે મન ઉદાસ થઈ જતું. પોતાના પ્રેમીની જીત જોઈ ગીતા ખૂબ ખુશ હતી. આજે ગામમાં સૌથી વધારે ખુશ હોય તો એક રાજના પિતા અને બીજી રાજની પ્રેમિકા ગીતા. રાજનું ડોક્ટરમાં સિલેક્શન થઈ ગયું છે સાંભળી દોડતી દોડતી તેને વધાઈ દેવા આવી ગઈ. પિતાની સાથે રાજ પણ દિવસ રાત કમાતો હતો. તે પણ પિતા સાથે ખેત મજૂરી કરતો, પરંતુ જોડે જોડે ભણવામાં પણ એટલું જ ધ્યાન રાખતો. જેટલી ચિંતા એના પપ્પાને નહોતી એટલી ચિંતા એને હતી કે કોલેજની ફી કેવી રીતે ભરીશ. તો બીજી બાજુ પોતાના દીકરાનું ભવિષ્ય બનાવવા માટે તેના પિતા અથાગ પરિશ્રમ કરવા લાગ્યા. પરિણામ એ આવ્યું કે વધારે પડતી મહેનત કરવાના કારણે તેના પિતા બીમાર પડી ગયા. સરકારી હોસ્પિટલમાં ઘણી સારવાર કરાવી પણ તેના પપ્પાને કાંઈ ફેર ના પડ્યો, એટલે તે શહેરમાં ઈલાજ માટે સારા ડૉક્ટર પાસે લઈ ગયો, પરંતુ ત્યાં પણ તે સફળ ન થયો અને તેના પિતા રાજને એકલો મૂકીને જતા રહ્યા. પિતાના મોતની સાથે સાથે રાજના દરેક સપના માટીમાં મળી ગયા. બાપ દીકરાએ મળીને જે કમાણી કરી હતી એ તો અંતિમ સંસ્કારમાં જ વપરાઈ ગઈ. બધા સગાવાલા પોતપોતાના ઘરે જતા રહ્યા. ઘરે જતા સમયે સલાહ આપતા ગયા કે રાજ, ધ્યાન રાખજે બેટા, હિંમત હારતો નહીં. પરંતુ રાજમાં હવે હિંમત નહોતી રહી. ચાર નિર્જીવ દિવાલો વચ્ચે રહી તે હતાશ નિરાશ થઈ ગયો હતો. તે આવું જીવન જીવી તૂટી ગયો હતો. બહાર નીકળવાનું પણ બંધ કરી દીધું. કોઈ જોડે વાત નહીં કરવાની. દિવસો ને દિવસો આમ ને આમ જતા રહ્યા. હવે તો એડમિશનની તારીખ પણ નજીક આવી ગઈ હતી. કોઈ રસ્તો તેને દેખાતો નહોતો. રાજને એવું લાગ્યું કે મારા નસીબમાં ડૉક્ટર બનવાનું નહીં લખ્યું હોય એટલે આવું થઈ રહ્યું છે, એમ સમજી તે તેના દરેક સપનાને ભૂલવા લાગ્યો. કારણ કે કોઈ સો બસો રૂપિયાની વાત થોડી હતી.
ચાર વર્ષ ભણવા માટે ઘણા બધા રૂપિયાની જરૂરિયાત હતી. બસ રાજ નિરાશ હતો, અંદરથી તે તૂટી ગયો હતો. દિવસ રાત પોતાના ઘરમાં પડ્યો રહેતો. વારંવાર તેને વિચાર આવતો કે આ દુઃખની ઘડીમાં ગીતા મને ભૂલી ગઈ છે. ગીતા વિશે તે એવું એવું વિચારવા લાગ્યો કે તેનો પ્રેમ હવે નફરતમાં બદલાઈ ગયો, કારણ કે આ બાજુ ગીતાની સગાઈ થઈ ગઈ હતી અને ગીતાના લગ્ન પણ લેવાના હતા. આ વાત રાજના શરીરમાં જેવી રીતે કોઈ ખંજર ભોંકી દે એવી રીતે ભોંકાઈ ગઈ. ગીતા પણ શું કરી શકે? તે પણ તેના પિતાની વિરુદ્ધ કાંઈ બોલી ન શકી અને આ જ વાત રાજને ખૂબ પરેશાન કરતી હતી. કોઈ સાથે વાત નહીં, બસ એના લગ્નમાં જઈ તેના નવજીવનની બધાઈ દઈને હું આવી જઈશ એવું એને વિચાર્યું હતું. રાજ તૈયાર થયો ત્યારે અચાનક દરવાજે કોઈએ ટકોર માર્યો. રાજે દરવાજો ખોલ્યો તો સામે લગ્નની ચણિયાચોળીમાં ગીતા ઊભી હતી. જલ્દીથી અંદર આવી ગઈ અને દરવાજો બંધ કરી દીધો. રાજ સામે જોઈ બોલી કે રાજ, તારે આજે મારી એક વાત માનવી જ પડશે. આપણા પ્રેમના સોગંદ છે તને. તું આ રૂપિયા લઈને જતો રહે, આ ગામ ઘર છોડી દે તારા સપના પૂરા કરવા માટે. મેં તારા સપના પૂરા કરવા માટે જ લગ્નની હા પાડી હતી. રાજથી બોલાઈ ગયું, પણ આ રૂપિયા? એટલે ગીતાએ કહ્યું કે આ મને દહેજમાં આપવાવાળા રૂપિયા છે. દહેજમાંથી હું એક લાખ રૂપિયા લઈ આવી છું. તને મારા પ્યારની કસમ છે, અત્યારે જ નીકળી જા. રાજ કહે છે કે ગીતા, હું તારા વગર જીવી નહીં શકું. એટલે ગીતાએ કહ્યું, રાજ, તારે જીવવું જ પડશે, તારા પપ્પાની આત્માની શાંતિ માટે, તારી ગીતાની ખુશી માટે. એટલું કહી ગીતા ત્યાંથી નીકળી ગઈ. તેની પાછળ જોયું તો કોઈ હતું નહીં, એટલે રાજ પણ બીજા રસ્તે નીકળી ગયો. પોતાના નવા જીવનને બનાવવા માટે પોતાનું એડમિશન લઈ લીધું. મન લગાવી ખૂબ અભ્યાસ કર્યો. ચાર વર્ષ સુધી પાછળ જોયું નહીં. સાથે સાથે નોકરી પણ કરતો જાય અને એ સમય પણ આવી ગયો જ્યારે રાજ નહીં પણ ડૉક્ટર રાજ તરીકે તે ઓળખાવવા લાગ્યો. તે અત્યારે પોતાને પગભર કરવા માટે નામાંકિત હોસ્પિટલમાં નોકરી કરતો. આજે સવારે જ પ્રેમી પંખીડાએ હતાશ થઈ પોતાના પ્યારના દુશ્મનોથી તંગ આવી જીવન સમાપ્ત કરવાની કોશિશ કરી હતી. બંનેએ ઝેર ખાઈ લીધું હતું અને અત્યારે હોસ્પિટલમાં દાખલ હતા, જેનો ઈલાજ રાજ કરી રહ્યો છે. એમને જોઈ રાજનું મન વિચલિત થવા લાગ્યું. આજે તેને તેની ગીતાની યાદ આવી ગઈ. પાંચ વર્ષમાં એણે કોઈ વાર ગીતાને યાદ પણ નહોતી કરી, એને મળવા પણ નહોતો ગયો અને એ પણ ખબર નહોતી કે એનું સાસરું ક્યાં છે. આજે રાજ ખૂબ બેચેન બની ગયો હતો. પોતે પોતાની સાથે આજે યુદ્ધ લડી રહ્યો હતો. હોસ્પિટલમાંથી રજા લીધી, ગાડી ભાડે લઈ પોતાના ગામ તરફ નીકળી પડ્યો. સૂર્યાસ્ત થતાં તે પોતાના ગામ પહોંચી ગયો. ગામની બહાર સ્મશાન હતું. ગામમાં અંદર જતાં જ તેને સ્મશાન પર એક ચિતામાં કોઈનો દેહ સંસ્કાર કર્યો હોય તે નજરે પડ્યો, એટલે તેણે ત્યાં ગાડી ઊભી રખાવી. ગાડીમાંથી બહાર નીકળી સામે ઊભેલા કાકાને પ્રણામ કર્યા અને પૂછ્યું, કાકા, આ કોની ચિતા છે? સામેવાળો વ્યક્તિ રાજને ઓળખી ન શક્યો, એટલે રાજે પોતાનો પરિચય આપ્યો.
પછી સામેવાળા વ્યક્તિએ તેને જવાબ આપ્યો, બેટા, મોહનની દીકરી ગીતા ગુજરી ગઈ. રાજની આંખો સામે અંધારું હતું. તે કંઈ વિચારે એ પહેલાં જ તેના મોઢામાંથી શબ્દો સરી પડ્યા કે કાકા, એના તો લગ્ન થઈ ગયા હતા, તો પછી એ સાસરાની જગ્યાએ અહીંયા એ શું કરતી હતી? કાકાએ કહ્યું, દીકરા, જાન તો આવી હતી પણ લગ્ન નહોતા થયા, કારણ કે દહેજમાં એક લાખ રૂપિયા ઓછા હોવાના કારણે જાન પાછી જતી રહી હતી. મોહને ખૂબ સમજાવટ કરી વેવાઈના પગમાં પોતાની પાઘડી મૂકી દીધી, પણ સામેવાળા તેનું ન માન્યા અને એના કારણે જ ગીતાના લગ્ન ન થયા. મોહનને ખૂબ પ્રયાસ કર્યો, પરંતુ કોઈ જગ્યાએ ગીતાના લગ્ન ન થઈ શક્યા. બાપ દીકરીના દુઃખને જોઈ તડપી તડપીને મરી ગયો અને એને જોઈ એની દીકરી જીવતી લાશ બની ગઈ. રોજ એ ગામના બસ સ્ટેન્ડે આવતી, બધી બસોને જોઈ હિંમત હારી પાછી વળી જતી. ફરી પાછી બીજા દિવસે હિંમત સાથે આવતી અને હિંમત હારી પાછી જતી રહેતી. લગભગ એ કોઈની રાહ જોઈ રહી હતી. થોડા દિવસ પહેલાં જ એ બીમાર પડી ગઈ, પરંતુ ઈલાજ ન થવાના કારણે તેણે આજે દમ તોડી દીધો. કાકા આટલું કહીને જતા રહ્યા. રાજ જીવતે જીવ લાશ બની ગયો હતો. એના પગલાં પોતાની જાતે એ ચિતા તરફ વધી રહ્યા હતા. નજીક જઈ જોર જોરથી રડવા લાગે છે. બૂમો પાડીને કહે છે કે ગીતા, મને માફ કરી દે. મારા જીવનને બચાવવા માટે તે તારું જીવન માટીમાં મેળવી દીધું. હું એટલો બધો સ્વાર્થી બની ગયો હતો કે મેં તારી પાછળ જોયું પણ નહીં. તું શું કરે છે, ક્યાં છો, કેવી રીતે જીવે છે એ જાણવાનો મેં પ્રયાસ પણ ન કર્યો અને શું લેવા કરું, કારણ કે તે જ મને કીધું હતું ને કે જ્યાં સુધી તારા સપના પૂરા ન થાય ત્યાં સુધી આ ગામમાં આવતો નહીં, તો પછી હું કેવી રીતે આવી શકું? રાજ ખૂબ રડી રહ્યો હતો, મોટે મોટેથી બૂમો પાડી રહ્યો હતો. એટલામાં થોડી વારમાં જ રાજ બેહોશ થઈ જાય છે. ગામ લોકો રાજને ગામમાં રહેતા વૈદ પાસે લઈ ગયા. તેમણે પોતાની રીતે બધી સારવાર કરી. રાજ ભાનમાં આવી ગયો. તેણે એક મક્કમ નિર્ણય લીધો કે જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી આ ગામમાં જ ડોક્ટરીનું કામ કરીશ. આજે તે તેના પિતાનું અને ગીતાનું ઋણ ચૂકવવા માંગતો હતો. તેણે એવો પણ નિર્ણય લીધો કે આજ પછી મારા ગામમાં કોઈ સારવારના અભાવે મૃત્યુ નહીં પામે. તેના જ ઘરની અંદર તેણે નાનું પણ વ્યવસ્થિત દવાખાનું બનાવ્યું અને તે ગામ લોકોની સેવા કરવા લાગ્યો. જેમની પાસે પૈસા હોય એ આપે તો લેવાના, બાકી કોઈ દિવસ સામેથી માગવાના નહીં. તેનો એક જ ઉદ્દેશ હતો કે તેના કાર્યથી તેના પિતાને અને ગીતાને શાંતિ મળવી જોઈએ. આજે રાજને પૈસાનો કોઈ મોહ નહોતો. આજે રાજને જે સપના હતા કે શહેરમાં બંગલો લેવો છે, ગાડી લેવી છે, હોસ્પિટલ કરવી છે, એ બધા સપના એણે ભૂલાવી દીધા હતા, ફક્ત અને ફક્ત તેની ગીતા માટે. તો મિત્રો, આ વિશે તમે શું કહેવા માગો છો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. આજની આ સામાજિક સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા જ સામાજિક વિડીયોને સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું નવા એક વિડીયો સાથે. આભાર.